તો આ તરફ મહીસાગરના લુણાવાડા તાલુકાની ચારિયા પ્રાથમિક શાળા, આ શાળામાં એકથી આઠ ધોરણના પાસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને તમને જાણીને આશ્ચર્ય થશે એક જ ઓરડામાં અભ્યાસ કરે છે. સૌ ભણે સૌ આગળ વધે જેવા સૂત્રો અને ભણતરનું સ્તર ઉપર લાવવા સરકાર વિવિધ યોજનાઓ તો લાગુ કરે છે, પરંતુ છેવાડાના ગામ સુધી આ યોજનાઓ પહોંચે છે કે નહીં તે જોવું પણ સરકારનું જ તો કામ છે. શાળાના અન્ય ઓરડા જર્જરિત છે. શાળામાં માત્ર એક જ રૂમમાં તમામ ધોરણના વિદ્યાર્થીઓને ભણવું પડે છે, જેથી બાળકોના શિક્ષણ પર તેની માઠી અસર પડી રહી છે. આ સ્થિતિમાં વાલીઓ માંગ કરી રહ્યા છે કે ત્વરિતે શાળાનું સમારકામ થાય અને બાળકોને ભયના ઓથાર નીચે ન ભણવું પડે.
ધોરણ એકથી આઠ છે, એમાં માત્ર એક જ ઓરડો છે અને અમારા બાળકોને બેસવાની સગવડ નથી. બહાર બેસીને અત્યારે હાલમાં ભણવાની પોઝિશન છે. માત્ર એક જ ઓરડો છે, એકથી આઠ ધોરણ છે અને બહુ જર્જરિત ઓરડા છે. તો સરકારશ્રીને વિનંતી કરી છે, તો છતાં અમારા ઓરડા બનાવવામાં આવતા નથી. તો વહેલે તકે અમારા ઓરડા બનાવવામાં આવે અને બહુ પોઝિશન બહુ ખરાબ છે, હાલત બી સ્કૂલની ખરાબ છે. તો મુલાકાત લેવા વિનંતી, અમારા ઓરડા જલ્દીથી બને તેવી નમ્ર વિનંતી કરું છું સાહેબશ્રીને, અને જલ્દીથી જલ્દી બનાવવામાં આવે. અને જો બનાવવામાં નહીં આવે તો અમારા બાળકો ઉઠાવીને પ્રાઇવેટ સ્કૂલમાં મોકલવા અમે મજબૂર બનશું તેવી સ્થિતિ અહીં ઊભી થઈ છે.
સારું શિક્ષણ મળે. ઓરડા હોય તો શું છોકરા આવી આવી શકે ને? એમને એમ તો આવી ના શકે. તો અમારે શું કરવું? તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે અહીંયા આવી અને આ છોકરાઓની ભાવિ ભાવિ પેઢીનું સોચી અને આ ઓરડા અમને તા બનાવી આપે. શિક્ષકો શિક્ષણ આપે, પણ ખુલ્લામાં બેસીને થોડું શિક્ષણ આપે, ના જ આપી શકે ને. તો અમારા છોકરાને અત્યારે અમે મજૂર મજૂર છીએ, ખેત મજૂર. ખેત મજૂરમાં ખેતી કરીએ કે છોકરાને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકીએ તો અમે ફી ભરીએ. અમારી ફી ભરવાની હાલત તો છે નહીં.
પ્રાથમિક શાળા ચાનિયાની અંદર બે હજાર સત્તરથી ઓરડા રદ કરેલ છે, ફાઇલ જોતો, અને અત્યારે એકથી આઠ ધોરણના બાળક પોસઠ બાળક છે, એક જ રૂમમાં બેસાડવામાં આવે છે અને બેસવામાં વધારે તકલીફ પડે છે, એટલે બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે ગામની અંદર. એટલે સત્વરે સરકારશ્રીને વિનંતી કે ઓરડા મંજૂર કરીને સત્વરે બનાવી.
શાળાની અંદર પાસઠ જેટલા વિદ્યાર્થીઓ છે હાલ, અને અગાઉ જ્યારે આ શાળાની અવસ્થા સારી હતી ત્યારે આ શાળાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હતી, પરંતુ આ જર્જરિત ઓરડાઓના કારણે સંખ્યા ઓછી થતી જોવા મળી રહી છે અને ગામજનો પણ જે માંગ કરી રહ્યા છે કે આ શાળાની અંદર જો નવીન બાંધકામ કરવામાં આવે ને નવી જો આ શાળાની મંજૂરી આપવામાં આવે તો આજે શિક્ષણની જે કથળતી સ્થિતિ અહીંયાની જોવા મળી રહી છે તે સ્થિતિ સુધરે અને બાળકોનો જે છે કહી શકાય કે વિકાસ થાય. અને ગામ લોકો માંગ કરી રહ્યા છે કે આ નવીન બાંધકામ કરવામાં આવે જેથી તેમના બાળકોનું ભાવિ સુધરે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.